એટલા બધા કોઈ અમે શરીફ નહીં થઈ ગયા હોય. આ તો જે ઉશીનું વાર્તા હતા ને એ રીત બંધ કર્યું છે. બાકી આ વાત મારા ઉપર કે મારા ભાઈબંધ ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલી કાઢ.
વાઘો ના હોય વાળા એવા પાટણ વાળે પાછા જીજે ચોવી રે હું કેત કેત વેરી જીવ લઈને નાખ્યા.
આવો ગટુ.
એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
અલ્યા તારી ફૂમતન તો રીત ચડી ગઈ.
ચડે જ કીધાણી.
ચમા જ્યાં નહીં મોહણામો.
તો કાણ
જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા રોહિતભાઈની એન્ટ્રી થાય કાયદેસર લાકડી ઉડે. જવા દો, જવા દો. અલા નમે એને નમુ હોમાં પડાય એને પાડું. એ નમે એને નમુ હોમાં પડાય એને પાડું.
આરા વિડીયોમાં જો હરીફાઈ કમેન્ટ કરશી તો હોકઈ બધા કમેન્ટો વાળાને જમાડશી.
ઓ ગટુ, એટલે દોત પડી કૂતરાના અને સોબડું તૂટે ઘટાડાનું. હરીભાઈ કમેન્ટ કરશી, હું કઈ બધાને ખવારશી તો ભિખારી તું શું કરે? તું જા ને તારે.
હાલ તરતની તાજી વાત છે. હું મારા ભાઈબંધના ઘેર ખાવા ગયો હતો અને મને જમવા બેહાડ્યો, બરાબર. હું બેઠો બેઠો જમતો હતો અને મારા સામે કૂતરું બેઠું હતું. તે ઘડીક થાય અને મારા સામે કતરાઈને તાકે અને ઘેઘવાટા કરે. એટલે મારું બેટું હું વિચારમાં પડી ગયો કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરે છે, ચમ મારા સામે કતરાઈને તાકે છે.
વાત તો સહી હે.
એટલે હેડતા ટાઈમે મેં એક નાના છોકરાને પૂછ્યું કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરતું હતું, મારા સામે ચમ કતરાઈને તાકતું હતું? એટલે એ છોકરે કીધું કે તમને જે થાળીમાં ખાવાનું આલ્યું હતું ને એ થાળી એ કૂતરાની હતી.
કોઈ કોઈનું નહીં. અને કહેવા જા એટલે એમ કે તમે દારૂ પીવો એટલે તો પછી દારૂ નતા પીતા તાણી ચો બોરીઓ નાખી દાતા તમારે ઘેર આવીને તાણ તમે. ડાબડી મોઢા ઉભા બોલાવીએ બોલાવીએ ફેર ફેર બોલાવીએ બોલાવીએ.
ફેર બોલાવો. એટલે તારા વાત પાડે તારે.
તારા વાત પાડે ડાબડી મોઢા, મારા શું કરવા વાત પાડે? અરે તારી આ તો જબર બોલે યાર. ઓ તારી ઓમ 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 મૈડાઈ કેવો બોલે પાછા.
ઓમ ઓમ.
હે?
હેડ હેડ હોયથી.
ખરેખર આ ડેરી વાળા હડતાલ કરી તો બધું દૂધ ભોય ઢોળી દી, શાકભાજી વાળા હડતાલ કરી તો બધી શાકભાજી રોડ પર નાખી દી. પણ હવે બેંક વાળાની ચાણી બુદ્ધિ આવશે તે હેરા હડતાલ કરીને અને બધા પૈસા ભોય વીરી દી.